નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ ગરબા મહોત્સવ અડુકીયો દડુકીયો ગ્રાઉન્ડમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું. બાલ ગરબા અડુકીયો દડુકીયોમાં શક્તિ નવરાત્રિના શુભ દિવસોમાં ટૂંક સમયમાં જ શરૂ થશે. જેમ તમે જાણો છો કે ઘણા વર્ષોથી પ્રખ્યાત બાલ ગરબા અડુકીયો દડુકીયોનું આયોજન કરી રહ્યા છે. બાલ ગરબા અડુકીયો દડુકીયો ટ્રસ્ટ દ્વારા 29/8/2025ના રોજ શ્રીપાદનગર ગ્રાઉન્ડ, આનંદનગર પાસે, કારેલીબાગ ભૂમિપૂજન થઈ, જેમાં દિનેશ યાદવની ટીમ, ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ ઉપસ્થિત હતા. અને આ ગરબા ગ્રાઉન્ડમાં બાલ ગરબાની કેપેસિટી 5,000થી 6,000 સુધીની રહેશે અને આ ગરબામાં બધી ફેસિલિટી, સિક્યુરિટી, બાળકોના પેરેન્ટ્સની બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે, જેની માહિતી અમને આયોજક દિનેશભાઈ યાદવે આપી હતી.
અડુકિયો દડુકિયો બાળ ગરબા મહોત્સવ 2001માં આની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે એક એ હેતુથી શરૂઆત કરી હતી કે ભાઈ, બાળકો માટે જ આ ગરબાનું આયોજન કરવામાં આવશે. એટલે બાળકો ગાવાવાળા બી બાળકો, વગાડવાવાળા બી બાળકો અને ખેલૈયા બી બાળકો, આમાં બધા જ બાળકો જ હોય છે અને એમને પ્રોપરલી ગરબા શીખી શકે, કરી શકે, એની માટે આ અડુકિયો દડુકિયો ટ્રસ્ટે આ એમ રાખ્યો હતો.
શું કયા પ્રકારનું આ વખતે આયોજન છે? કોઈ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે બાળકોની સુરક્ષા?
આ વખતે અમને 25 વર્ષ પૂર્ણ થાય છે અને બાળકોની સુરક્ષા અમારા વોલન્ટિયર્સ મિત્રો રાખતા જ હોય છે. રાત્રે કોઈ બાળકના પેરેન્ટ્સ જો ના આવે તો અમે એમને ઘર સુધી બી મૂકવા જઈએ છીએ, એટલે સુધી અમે ધ્યાન રાખીએ છીએ. સિક્યુરિટી અને એ બધાનું આયોજન હોય છે. બધી રીતે બાળકોની વ્યવસ્થામાં અમારે કોઈ વસ્તુ બાકી નથી રાખતા.
નવરાત્રિ એટલે માતાજીની આરાધનાનું પર્વ અને ગુજરાત ગરબાના માધ્યમથી માતાજીની આરાધના કરતું હોય છે. વડોદરા શહેરમાં પણ અનેકાનેક ભવ્ય આયોજનો ગરબાના થતા હોય છે. એમાં સૌથી વિશેષ જે આયોજન હોય છે, નાના બાળકો માટે ગરબાનું આયોજન. છેલ્લા 25 વર્ષથી, આ 25મું વર્ષ આવવાનું છે અને 25 વર્ષથી સતત અડુકિયો દડુકિયો ગરબા મહોત્સવ તરીકે નાના બાળકોના ગરબા યોજવામાં આવે છે. શ્રી દિનેશભાઈ યાદવ અને એમની પૂરી ટીમ એના માટે અથાગ મહેનત કરે છે. નાના બાળકો એમાં કલાકાર તરીકે પોતાની પ્રસ્તુતિ પણ રજૂ કરે છે અને નાના બાળકો ઉત્સાહથી માતાજીની આરાધના ગરબાના માધ્યમથી કરતા હોય છે. એવો એક વિશેષ કાર્યક્રમ વડોદરાની અંદર કારેલીબાગ ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે. એનું 25મું વર્ષ આ વર્ષે છે. એમના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
ચોક્કસ ધાર્મિક અને સંસ્કારી નગરીમાં કારેલીબાગમાં અડુકિયો દડુકિયો ગરબાની ટીમ જે 25મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે અને ફક્ત નાના બાળકોની રમઝટ, નાના બાળકો દ્વારા જે પ્રકારે એક લયબદ્ધ રીતે વર્ષોથી આ માતાજીના ગરબા થઈ રહ્યા છે, એમાં ખૂબ મોટી સંખ્યામાં અને જે પ્રકારે એક આનંદ સાથે અને જે ધાર્મિકતાને એડ કરીને કાર્યક્રમ થાય છે એને મારી શુભેચ્છા આપું છું. આજે એ જગ્યા ઉપર ગરબા ગ્રાઉન્ડની તૈયારી માટે ભૂમિપૂજન થઈ રહ્યું છે. આપણા માધ્યમથી જે પણ રસિકો છે એનો આવનાર સમયમાં લાભ લે એવી વિનંતી પણ કરીએ છીએ.
બાળકોના ગરબા નાના બાળકો દ્વારા, બાળકો જ રમાડે અને બાળકો જ રમે એવી વિશિષ્ટ પ્રકારના ગરબા, જેને આજે 25મું વર્ષ થઈ રહ્યું છે. અડુકિયો દડુકિયો બાળ ગરબા મહોત્સવ ખૂબ સારી રીતે બાળકોના ગરબા બાળકો દ્વારા કરી રહ્યું છે. અમારી શુભેચ્છા છે અને અમે ટીમના મેમ્બર તરીકે અમને પણ ગર્વ છે કે બાળકો સતત 25 વર્ષથી અહીંયા માતાની આરાધના કરી રહ્યા છે. માતાની આરાધનાના પર્વના એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને તમામ આયોજકોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
દડુકિયો બાળ ગરબા મહોત્સવ આ વર્ષે 25મું વર્ષ ઉજવવા જઈ રહ્યું છે. અડુકિયો દડુકિયો બાળ ગરબા મહોત્સવની ખાસિયત એ છે કે અહીંયા રમનારા અને ગાનારા, વગાડનારા બધા જ બાળકો હોય છે અને બાળકોને, જે બી બાળક અહીંયા આવે છે એમને રોજે રોજ રિટર્ન ગિફ્ટ આપવામાં આવે છે. અને આ વર્ષે અમે 25મું વર્ષ અડુકિયો દડુકિયો બાળ ગરબા મહોત્સવનું ઉજવી રહ્યા છે.
આ ગ્રાઉન્ડમાં કેટલી કેપેસિટી હશે બાળકો?
લગભગ 5,000 બાળકો આ ગ્રાઉન્ડમાં ગરબા કરી શકે છે અને એમના પેરેન્ટ્સને બેસવાની બી અમે વ્યવસ્થા કરીએ છીએ.
અને અમને સાવધાની ના કોઈ લઈને કોઈ?
એમની પૂરેપૂરી સાવધાની રાખવાની અમારા volunteer, security guard, lady security guard, બધી રીતની વ્યવસ્થા અડુકિયો દડુકિયો ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
જયેશભાઈ, આપણે બાળકોનું શું છે કે આપણે એમને કોઈ ગાઈડન્સ હોવું જોઈએ કે આપ નાના બાળકો છે, અમને કોઈ કોઈ બાળકોને ગરબા રમવા પણ ના આવે, તો આ લોકોનો વિષય?
બાળકો છે ને એક બીજા બાળકને જોઈને શીખી જ જતા હોય છે, કેમ કે એમને અહીંયા સ્પેસ મળે છે. મોટા ગરબાઓમાં એમને સ્પેસ નથી મળતી, પણ અહીંયા આ ગરબાની વિશેષતા એ જ છે કે બાળક અહીંયા આવીને ટ્રેન્ડ થાય છે અને અવનવા પરિધાન પહેરીને, અવનવી પાઘડી પહેરીને એનો લુક જોઈને અમને બી આનંદ થાય છે.